જય ખાખી બાપુ, ખાખી બાપુ, જય ખાખી બાપુ, જય ખાખી બાપુ, જય ખાખી બાપુ.
જે સગડોળ ટાઈપ આવે છે ને હોડી, અલગ ડોલક થાય છે, બીક લાગે પણ આવે મજા.
જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરીથી એક નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા હતા અત્યારે સથરા એટલે કે ખાખી બાપુના ધામમાં, જ્યાં આવનારી તારીખ ચોવીસ, પચીસ અને છવ્વીસ ભવ્યથી અતિભવ્ય બાપુની તિથિ ઉજવવાની છે અને ખોડિયાર જયંતિનું આયોજન છે અને બાપુનો ભંડારો એટલે ભંડારાનું આયોજન કરેલું છે. તો વિડીયોના માધ્યમથી તમને જે તડામાર તૈયારી ચાલી રહી છે એ તમને તૈયારી બતાવશું અને પહેલાં બાપુના દર્શન કરાવશું.
તો જય ખાખી બાપુ. મિત્રો, અલ્પેશભાઈએ કીધું એમ આપણે જે કંઈ તૈયારી થઈ ગઈ થઈ રહી છે તે તમને વિડીયોના માધ્યમથી પૂરી બતાવવાની છે. અને પહેલાં આપણે ખાખી બાપુના દર્શન કરવા જઈએ, તો ચાલો તમને દર્શન પણ કરાવી દઈએ.
જય ખાખી બાપુ, જય ખાખી બાપુ, જય ખાખી બાપુ, જય ખાખી બાપુ.
તો મિત્રો તમે જોઈ શકો છો કે સરસ મજાનો સૂર્ય કુંડની બાજુમાં જે પથ્થર લગાડેલા છે એમાં સરસ મજાનો કલર મારી દીધેલો છે. અને જો તમે જોઈ શકો છો કે સૂર્યકુંડને પણ સરસ મજાનો કલર મારી દીધો છે અને આ બધો કલર કામ થઈ ગયેલું છે, જુઓ તમે. તો મિત્રો હવે આપણે જઈશું જ્યાં ભવ્યથી અતિભવ્ય સંતવાણી થવાનો છે અને લોક ડાયરો થવાનો છે, જે જેમાં નામી અનામી કલાકારો આવવાના છે, ત્યાં આપણે જઈએ અને તેજનું કામ શરૂ છે તમને બતાવીએ.
તો જો મિત્રો, આજે છે તે નાના મંડપ છે, જે વચ્ચે છે ડ્રોમ ફિટ કરવામાં આવી રહ્યો છે અને ફરતી બાજુ બે સાઈડમાં નાના મંડપો છે ફિટ કરવામાં આવ્યા છે. તો ચાલો તમને મોટો ડ્રોમ છે જે આ પ્રોગ્રામ થવાનો છે સંતવાણી તે બતાવીએ.
કલ્પેશભાઈ તમને આ મોટા ડ્રોમ પાસે લાવ્યા છે. તો જો સરસ મજાનો ડ્રોમ નાખેલો છે એ તમે જોઈ શકો છો. હજી ઘણું બધું કામ બાકી છે અને તડામાર તૈયારી થઈ રહી છે અને દર વખતે કરતાં આ વખતે કંઈક અલગ જ તૈયારી થવાની છે, કારણ કે આ વખતે કેટલા વર્ષો પછી જે બાપુનો ભંડારો થવાનો છે, જે ભંડારામાં જે સાધુ સંતો ઘણા બધા આવવાના છે. તો સરસ મજાની તૈયારી થઈ રહી છે, જુઓ છો. અને જે પહેલાં પણ જોઈ જોઈ શકો છો કે ત્યાં સંતવાણી ડાયરો થવાનો છે તેનો તેજ નખાઈ રહ્યો છે.
તો હાલો મિત્રો, તમને ડ્રોન પણ બતાવી દીધો, મંડપો પણ બતાવી દીધા, કેવી તૈયારી થઈ રહી હશે તમે બધાએ જોયું જ હશે. તો આ છે અમારી પાછળ છે પ્રોગ્રામનું ટેસ્ટ છે, જોઈ રહ્યા છો તમે કે સિમેન્ટ કોન્ક્રીટથી બનાવેલું છે, એટલે કે દર વખતે બનાવવાની કઈ તકલીફ ના થાય, એક વખત જ બનાવવું પડે ફક્ત.
અને ખાસ કરીને ચોવીસ, પચીસ અને છવ્વીસ ત્રણે ત્રણ દિવસ રાત્રે સંતવાણી ડાયરો રાખેલો છે અને એમાં નામી અનામી કલાકારો આવવાના છે, જેવા કે જિજ્ઞેશ કવિરાજ એવા કલાકારો આવવાના છે. તો ખાસ કરીને રાત્રે નવ વાગે બધાને ભાવભર્યું આમંત્રણ છે, તો બધાને આવી જવું. અને હવે તમને બતાવવાનું છે જ્યાં મેળો થવાનો છે, ભવ્યથી અતિભવ્ય મેળો થવાનો છે, ત્યાં જઈએ અને તમને બતાવીએ. તો મિત્રો જોઈ શકો છો કે જે હોડી
હોડી ફિટિંગ કરે છે, હોડી જે સગડોળ ટાઈપ આવે છે ને, હોડી અલગ ડોલક થાય છે, બીક લાગે પણ આવે મજા.
હે
જો તમે બેઠા હોય તો કોમેન્ટ કરી નાખજો અને ન બેઠા હોય તો જરૂર બેસજો. અહીંયા આપણે સથરા ગામના આંગણે સરસ મજાનો મેળો થવાનો છે, તો સૌ મિત્રો આવજો જરૂર ને જરૂર.
તો મિત્રો કલ્પેશભાઈએ કીધું એમ હોડીનું કામ શરૂ છે બનવાનું, લાગશે વાર પણ આવશે મજા, એમ બનવાનું શરૂ છે. ને હજી જો આખો મેળો તૈયાર થવાનો છે આ ગ્રાઉન્ડમાં, ને અત્યારે કામ શરૂ છે.
તો હેલો મિત્રો, અહીંયા હોડી ફિટિંગ થઈ રહી છે, બાજુમાં બ્રેક ડાન્સ પણ છે, બાળકો માટે ટ્રેન પણ છે ને બાકી ઘણી બધી વસ્તુઓ છે. ને આ ભાઈ છે તે બધું હેન્ડલિંગ કરે છે, તો એ તમને જણાવશે થોડુંક.
સથરા ગામમાં મેળો છે.
ખાખી બાપુના આશ્રમ,
ખાખી બાપુના આશ્રમે બ્રેકડાન્સ છે, નાવડી છે, ટ્રેન છે, રજવાડી બંચી છે, ચકરી છે, એરોપ્લેન છે, નાની મોટી આઈટમો છે બચ્ચાઓની. જરૂર આવો સથરા ખાખી બાપુએ મનોરંજન કરવા, ભાઈઓ ઓર બહેનો.
ખાખી બાપુની જય
તારીખ ચોવીસથી છવ્વીસ,
ચોવીસ છવ્વીસ.
છવ્વીસથી છવ્વીસ.
તો જો તમે જોઈ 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 રહ્યા છો કે મોટો જો સ્તંભ ઊભો કર્યો છે.
બાળકો બેસી શકે, મોટા બેસી શકે. ચાલીસ સીટનું આવે.
તો ભાઈ કહે છે શું બનવાનું છે અહીંયા?
એરોપ્લેન, એરોપ્લેન બનવાનું.
હમ તો અહીંયા ઝેરોપ્લેન બનવાનું છે. એરોપ્લેન ને
એરોપ્લેન, એરોપ્લેન.
એરોપ્લેન એરોપ્લેન બનવાનું છે.
સેરોપ્લેન. તો
ચાલીસ સીટનું હોય છે, મોટા પણ બેસી શકે અને બાળકો પણ બેસી શકે મનોરંજન માટે. તો જો તમે કોઈ ન બેઠા હોય તો જરૂર ને જરૂર બેસજો.
અને આવજો, તારીખ ન ભૂલાય, ચોવીસ પચીસ ને છવ્વીસ તારીખે ભવ્યથી અતિ ભવ્ય મેળો થવાનો છે. તો સથરા આવવાનું ભૂલતા નહીં. હમ મિત્રો, તમને ભવ્યથી અતિ ભવ્ય જે તૈયારી થઈ રહી છે તડામાર, એ તમને તૈયારી બતાવી. અને ખાસ કરીને ચોવીસ પચીસ અને છવ્વીસ આવવાનું ભૂલતા નહીં.
ચોવીસ તારીખે શોભાયાત્રા પણ છે, તો સૌ ભાવિ ભક્તોને શોભાયાત્રામાં જોડાવા ભાવભર્યું આમંત્રણ છે. અને ચોવીસ, પચીસ અને છવ્વીસ ત્રણે ત્રણ દિવસ હવન ચાલુ રહેવાનો છે અને રાત્રે પ્રોગ્રામ છે, પ્રસાદીની સુવિધા પણ છે. તો સૌ ભાવિ ભક્તોને નારણદાસ બાપુના આશ્રમે પધારવા ભાવભર્યું આમંત્રણ છે.
અને રાત્રે સંતવાણી ડાયરો રાખેલો છે ત્રણે ત્રણ દિવસ. તો ખાસ કરીને આવવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય ખાખી બાપુ લખવાનું ભૂલતા નહીં.
જય.